આપણા ગુજરાતમાં એક કહેવત છે, મન હોય તો માંડવે જવાય. આ કહેવતને સાર્થક કરતો કિસ્સો સામે આવ્યો છે. વલસાડ જિલ્લાના ધરમપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ સાઠ વર્ષે ફરી લગ્ન ગ્રંથિથી જોડાયા છે. વલસાડ તાલુકાના અટગામ ગામમાં આવેલ કોલવાડ ફળિયાના ઓપીનાબેન સાથે ઈશ્વરભાઈ પટેલ ગઈકાલે વાંસદાની કોર્ટમાં કોર્ટ મેરેજ કર્યા બાદ વાંસદામાં આવેલ પ્રખ્યાત રામજી મંદિરમાં ફૂલહાર કરી વિધિવત લગ્ન ગ્રંથિ સાથે જોડાયા હતા. આ લગ્નમાં બંને પક્ષના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ઈશ્વરભાઈ પટેલે તેમના લગ્ન જીવન બાબતે શું કહ્યું, સાંભળો.
હું ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ધરમપુર. હું મારા ગૃહસ્થ જીવનમાં ઘણા વર્ષથી મારા ધર્મપત્નીનું દેહાંત થવાથી એકલવાયુ જીવન જીવતો હતો. ત્યારે ઘણા વર્ષ સુધી એકલવાયુ જીવન જીવવા માટે ઘણી બધી તકલીફો પડી. મિત્ર વર્તુળમાં પણ મને ઘણા બધાએ પ્રોત્સાહન આપ્યું કે ફરી લગ્ન કરો, ફરી લગ્ન કરી લો, તમારા કોઈ પણ જગ્યાએ એકલવાયુ જીવન જીવવાથી ઘણી બધી સંબંધો જાળવવા, કોઈ આવ્યું ગયું ઘરે એમના માટે પણ વ્યવસ્થા જાળવવા કે પાછલા જીવનમાં જીવનસાથીની ઘણી બધી જરૂર હોય છે. યુવાનીમાં તો માણસ ગમે તેમ ટાઈમપાસ, કંઈ નોકરી ધંધો કરીને પણ એ જીવી શકે, પણ પચાસ વર્ષ પછીની જીવનમાં એકલવાયુ જીવન જીવવું ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એના નાતે મારા મિત્ર વર્તુળમાં પણ ઘણી ઘણા બધા મને આગ્રહ કર્યો અને ગઈકાલે જ મેં અટગામ કોલવાડના ઓપીના બેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાયો છે અને મારું જીવન હવે શાંતિમય જીવીશ એવી મને સંપૂર્ણ ખાતરી સાથે હું વાત કરું છું.